નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં તમારું સ્વાગત છે. આજે વાત કરવી છે કાળઝાળ મોંઘવારી. જો વર્ષો વર્ષ સરકારો બદલાય છે, વચનો બદલાય છે, પણ મધ્યમ વર્ગી તો પીસાતો જ રહ્યો છે. એક વસ્તુ સમજો, નીચલો વર્ગ છે જે ગરીબ વર્ગ તો હાથ લાંબો કરી શકે છે, ગર્ભ શ્રીમંતને કોઈ ચિંતા નથી. પણ મધ્યમ વર્ગીની સ્થિતિ એવી છે કે એને ટેવ નથી હાથ લાંબો કરીને માગી લેવાની, ડોનેશનથી ચલાવી લેવાની. કે આજે હું જો એક વસ્તુ જુઓ, તમારે ત્યાં વાસણ ઉટકનાર છે, તમે સાંજે વધેલું ખાવા કોઈ ઘેર લઈને ખાઈ લે, મધ્યમ વર્ગી ના ખાઈ શકે. રામ રોટી પર લોકો કેટલા જમે છે ગરીબ પર, મધ્યમ વર્ગી રામ રોટી ખાવા જાય ના જઈ શકે. આવો ગૃહિણીને પૂછીએ કે આ વધતી જતી મોંઘવારીમાં જ્યારે પગાર એના હાથમાં જે રકમ પગારમાંથી આપવામાં આવે પતિદેવ તરફથી, એની અંદર એની સ્થિતિ શું છે? આકસ્મિક ખર્ચ, દવા, બીમારી, શાક પાંદડું, શાકભાજીના ભાવ, કઠોળ, કરિયાણું, કઈ સ્થિતિમાં એ આખો મહિનો ચલાવે? આવો ગૃહિણી શરૂઆત કરીએ.
બચવામાં તો શું હોય, ખર્ચામાં જ ના પહોંચાતું હોય, કેમ કે દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. પણ જોડે જોડે આજે ખર્ચા જે રોજિંદા ખર્ચા છે ઘરના, છોકરાઓને ભણાવવાના છે, ઘરમાં ખાવા પીવાનું હોય, મહેમાન આવ્યું ગયું, કપડાં લત્તા, આ બધી રોજિંદી જરૂરિયાતો છે. તો આજે એના વગર તો ચાલવાનું જ નથી. તો મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતી જાય છે. તો આજે વધારે પડતું શોષાવાનું તો મધ્યમ વર્ગનાને આવે છે, કેમ કે આજે ગરીબ માણસ છે તો એ તો વગર કોઈ પણ શરમજનક શરમ વગર એ તો બહાર માગીને બી ખાઈ પી લે છે, માગીને કપડાં પહેરી લે છે. અને જે લોકો હાઈ રીચ છે ફેમિલી, તો એને મોંઘવારીની કોઈ અસર નથી, કેમ કે આજે એ લોકોને પહેલાં સાઠ રૂપિયે પચાસ રૂપિયે દૂધ હતું તો ચાલ તો બી ચાલતું હતું, અત્યારે પંચોતેર રૂપિયે થયું તો એમને કોઈ ફરક પડતો નથી, કેમ કે રીચ પીપલ છે. પણ વધારે પડતું શોષાવાનું મધ્યમ વર્ગનાને આવે છે, બરાબર. તો આજે મધ્યમ વર્ગનો માણસ જે છે તો એ એને રોજિંદા ખર્ચા બી પૂરા પાડવાના છે, એ બિચારો કોઈની જોડે હાથ લાંબો કરી શકતો નથી અને ખર્ચામાં પહોંચી બી વળતો નથી. એટલે એની તો છે ને પેલી સુડી વચ્ચે સોપારી જેવી કપરી પરિસ્થિતિ થઈ જાય છે. અને એમાં બી આજના એક ફેમિલીમાં બબે ત્રણ ત્રણ છોકરા હોય તો એને ભણાવવાના ખર્ચા હોય, તો આજે બે ત્રણ છોકરા હોય એને શરીર ઢાંકવા માટે તો કપડાં જોશે ને, વ્યવહારમાં ઊભા રહેવા માટે બી કંઈક એને જોશે, તો શું કરવાનું?
મોંઘવારી તો અત્યારે કેવું છે તો શિક્ષણ ક્ષેત્રે બહુ વધુ પડતી મોંઘવારી છે.
બાળકોને ભણાવીએ કે ઘર ચલાવીએ એ મોટી તકલીફ છે, કારણ કે શિક્ષણ જ એટલું મોંઘું થઈ ગયું છે તો ઘર ચાલે કે બાળકો ભણાવીએ? બાળકો ભણાવવા જઈએ તો ઘર ચાલતું નથી, એ પ્રોબ્લેમ આવીને ઊભો રહ્યો છે અત્યારે હાલ. અને ભણાયા વગર છૂટકો નહીં. છોકરાનું ફ્યુચર માટે મધ્યમ વર્ગના જે વાલી મિત્રો છે એ મધ્યમ વર્ગના બી પોતાના છોકરાના ફ્યુચર માટે ભણાવવા તો મતશે જ, ગમે તે કરીને દેવા કરીને ભણાવશે, પણ ભણ્યા પછી એ છોકરાના ફ્યુચરનું શું એ મોટો પ્રશ્ન છે. આટલો ચાર લાખ, પાંચ લાખ, છ લાખ ખર્ચો કરવા છતાંય જો છોકરાના ફ્યુચરમાં એ જ્યારે નોકરી કરે ત્યારે એને બજેટમાં લાખ રૂપિયા પગાર ના હોય તો એ બજેટ નકામું છે.
તો કઈ રીતે ગૃહિણીના બજેટ ખોરવાતા હોય છે, કઈ રીતે મહિનો નીકળે છે અને બચત થાય છે ખરી?
અને એક બીજી બચત તો કાંઈ થતી નથી. બચતમાં તો શું કહેવું, કારણ કે પહેલાં તો દૂધના ભાવ અત્યારે ધુસકે ભૂસકે વધતા જાય છે. છ મહિનાની થતાં બે રૂપિયા ત્રણ રૂપિયા લીટરે વધી જાય છે. હવે દૂધ દૂધે પરવડતું નથી ઘરની અંદર એમ કહીએ તો પણ ચાલે.
અને
બાળકો, ત્રણ બાળકો હોય, ત્રણ બાળકોને ભણાવવાનો ખર્ચો ઉપાડવા જઈએ ત્યારે ઘર ચાલે કે ના ચાલે? અને એક બીજું, પહેલી તો મુખ્ય વાત ભાડા એટલા વધી ગયા છે કે ના પૂછો વાત. એક ભાડું અને શિક્ષણ, ઘરના ભાડા બી તમે જુઓ તો અત્યારે દસ હજાર બાર હજાર તો ભાડા છે. હવે એ ભાડા ભરવા કે ઘર ચલાવવું કે છોકરાને ભણાવવા, આ એક મેઇન પોઈન્ટ છે.
દૂધમાં દિન બ દિન એક રૂપિયો બે રૂપિયો વધતા જાય છે, તો રોજ બે લીટરનું દૂધ લઈએ તો એ વ્યક્તિને પછી લીટરે દૂધ ચલાવવું પડે છે. બાળકોને બી ખાવામાં કંટ્રોલ કરવો પડે છે. એ બધી ગૃહિણીને ઘણી બધી તકલીફો થાય છે. કઠોળના ભાવ, શાકભાજીના ભાવ, શાકભાજીના ભાવ ચાલીસના અઢીસો એવા ભાવો થાય, તો જે વ્યક્તિને અગર પાંચસોનું શાક આવતું હોય તો અઢીસોમાં ચલાવવું પડે છે. તો આ બધી મોંઘવારીના લીધે ઘણી બધી તકલીફો ગૃહિણીને ભોગવવી પડે છે. એમાં તો ગૃહિણીને બચાવનો તો કોઈ રહેતો જ નથી કે થોડા ઘણા જે પહેલાં બચાવતી હતી એનો ઉપયોગ કરીને બાળકોને કંઈક લઈ આપતી હતી, એ બધી વસ્તુઓ હવે કરી શકતી નથી, કારણ કે ઘરના ખર્ચ જ માંડ માંડ પૂરા થાય છે.
મોંઘવારી તો એટલી બધી કૂદકે ને ભૂસકે વધી રહી છે ભાઈ, કે મોંઘવારીના લીધે ગૃહિણીનું બજેટ બહુ જ ખોરવાઈ ગયેલું છે. મોંઘવારી, શાકભાજી લેવા જાઓ, અત્યારે ઈએમઆઈ જાઓ, બધી વસ્તુ એટલી મોંઘી થઈ ગયેલી છે ને કે અત્યારે સામાન્ય માણસ તો બિચારો એના પગારના પંદર દિવસમાં તેનો પગાર પૂરો થઈ જાય છે. તે શું કરી શકે અત્યારે મોંઘવારીમાં?
એવા પગાર ધોરણો,
એવા પગાર ધોરણ છે અત્યારે. સરકારી નોકરી ક્યાંય રહી નથી, એ પણ કોન્ટ્રાક્ટ બેઝ પર રાખે છે. પાંચ હજાર પગાર હોય, પાંચ વર્ષ પછી તમને છૂટા કરી દે. અત્યારે સોલ્જરમાં બી એવું કરી નાખ્યું, સૈનિકમાં બી, એમાં બી એ પેલો અગ્નિશામકનું શું રાખ્યું છે, એમાં પણ એ જ કર્યું છે કે પાંચ વર્ષ પછી તમે છૂટા. તો કોઈનું પરફેક્ટ કોઈ નોકરી નથી અત્યારે. એને મોંઘવારીને લીધે બિચારો કરે શું ગરીબ માણસ?
એમાંય વધતા દૂધ, શાકભાજી, કઠોળ.
ભાવ, અનાજના ભાવ, બાર મહિનું અનાજ ભરી શકીએ છીએ?
બાર મહિના બાર મહિનાનું અનાજ પહેલાં જેવું ભરતા હતા, અનાજ પાણી મસાલા એ ભરી શકતા નથી, એટલું મોંઘવારી. અત્યારે એક મહિનાનું જે વર્ષમાં અનાજ પાણી ભરતા હતા એ અત્યારે એક મહિનામાં વપરાય છે બધાના. મસાલા, મરચું મસાલા જુઓ, એ પણ એક વર્ષનું જે ભરતા હતા એનો જ ભાવ અત્યારે એક મહિનામાં વપરાય છે અત્યારે. તો મોંઘવારીના લીધે બિચારી ગૃહિણી કંઈ જ કરી શકતી નથી. અત્યારે બચત બી કંઈ થઈ શકતી નથી.
શું બચત થાય છે ખરી?
શું કરે? જે એનો બજેટ મેં પંદર દિવસમાં જેનો પગાર પૂરો થતો એ બચત ક્યાંથી કરી શકે? પછી એના લીધે તો એનો વાહનોના હપ્તા ભરવાના હોય, બધું જ વસ્તુ અત્યારે ઈએમઆઈ પર ચાલતું હોય, કેમ કે વાહન વગર ચાલે નહીં માણસને. એટલી દૂર દૂર નોકરી જવાનું હોય, માંડ માંડ નોકરી મળી હોય, એમાં એટલું દૂર જવાનું તો વાહન તો જરૂરી છે. એમાં વાહનની પાસે જોડે જોડે પેટ્રોલનો એટલો ખર્ચો હોય, પેટ્રોલ બી એટલું મોંઘું છે, તો વાહનમાં જવા માટે બી પેટ્રોલની જરૂર પડે છે, તો એ પેટ્રોલ પુરાવાનો એના બી ખર્ચો એટલો લાગે છે.
સાથે સાથે મોંઘું શિક્ષણ, મોંઘું મેડિકલ,
મોંઘું શિક્ષણ, બાળકોના ભણાવવાના એની બી અત્યારે અત્યારે એના માટે તો બાળકો એક રાખે છે કે ભણાઈ નહીં શકતા, એનો ખર્ચો પાણી કાઢીને. શિક્ષણ એટલું મોંઘું છે, ક્લાસીસના ખર્ચા ભણાવવા માટે પહેલાં ક્લાસીસમાં એમને એમ ભણતા હતા અમે, અત્યારે ક્લાસીસ વગર તો ચાલે જ નહીં.
ક્લાસીસનો ક્લાસીસનો ખર્ચ,
શિક્ષણ શું છે એ જ ખબર નહીં અત્યારે તો. શિક્ષણ ભણાવે છે કે બહાર ક્લાસીસમાં ભણાવવાનું એ જ કહી દે. બહાર સ્કૂલોમાં પણ એવું થાય છે.
મેડિકલ કેટલું મોંઘું છે?
મેડિકલ અત્યારે બીમાર પડો તો માણસ તમારે એક લાખથી સીધો જ ના ખર્ચ પૈસા હોય તો તમારે સીધા ઉપર જતા રહે. પૈસા તમારે કાઢવા જરૂરી છે, પૈસા વગર કોઈ જ કામ થાય એવું નહીં. અને એના માટે મોંઘવારી એટલી, દવા એટલી મોંઘી થાય છે કે લઈ નહીં શકતા દવાઓ. ગરીબ માણસો બિચારા દવાઈ નહીં મળશે. અત્યારે સારું છે સરકારીમાં જઈને લઈ શકે છે અત્યારે, નહીંતર એ પણ અત્યારે સરકારી ના હોય તો બિચારા માણસ ઉપર જ જતો રહેતો.
દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને મોંઘવારી વિશે તો કહીએ ને તો બહુ ઓછું કહેવાય કે દિવસે ને દિવસે વધતી બી જાય છે અને સામાન્ય લોકો તો જીવી પણ નથી શકતા. એમાં ને એમાં ઘણીવાર સુસાઇડ બી કરી નાખે છે. મોંઘવારી એટલી બધી વધી ગઈ છે ને કે પહેલાં જમાનામાં સામાન્ય માણસ પણ જીવી શકતો હતો અને બધું કરી શકતો હતો, અને અત્યારે તો જે લોકો માટે પૈસાવાળા માટે છે એ લોકોને મોંઘવારી નહીં નડતી, પણ ગરીબ લોકોને તો બહુ જ મોંઘવારી નડે છે. અને પહેલાં તો બચત બી કરતા હતા તો કામ આવતી થતી હતી, અને હવે તો બચત જેવું તો કંઈ રહ્યું જ નથી. મોંઘવારી બી વધતી જાય છે, પ્લસ શાકભાજીના બી ભાવ વધે છે, દૂધના બી ભાવ વધે છે. અને જ્યારે ઓછો ભાવ હોય છે ત્યારે ટીવીમાં બધા આપતા હોય છે કે આમાં રૂપિયો બે રૂપિયો ઓછો થયો છે, પણ મોંઘવારી વધે છે ત્યારે કોઈ આપતું નથી. એ બસ ખાલી વાતો જ કરે છે કે મોંઘવારી વધી છે, વધી છે.
તો કેટલાય વર્ષોથી ગૃહિણીઓના બજેટ કેટલા ખોરવાયેલા રહે છે.
પહેલાં તો જમાનામાં મોંઘવારી કે પૈસાની બચત કરતા ત્યારે મોંઘવારીમાં નિયંત્રણ રહેતું હતું. હવે શું મોંઘવારી વધતી જાય છે તો પૈસાની બચત કરે એ બી કામમાં નથી આવતી અને એટલામાં કંઈ આવે બી ના. પહેલાં તો સેલ વેલ લાગતા તો ફેમિલીમાંથી આપણને ઘરે લઈ જતા હતા, કપડાં બી સસ્તા પડી જતા હતા, અને હવે તો કપડાં લેવા જઈએ તો બી સામાન્ય બહુ જ કપડાનો ભાવ બી વધી ગયો છે, ખાવા પીવાનો બી ભાવ વધી ગયો છે, બધી જ રીતે સોનામાં બધી જ રીતે હવે તો કહેવાય જ ના કે. અને બી મેડિકલ ફિલ્ડમાં બી ભાવ વધતો ને વધતો જ રહે છે. સામાન્ય માણસ તો બિચારું કોઈ માણસને બચાવી જ ના શકે. અને પેટ્રોલના ભાવ બી બહુ વધી ગયા છે, ડીઝલ પેટ્રોલ, એટલે કે માણસ ફરવા જાય તો બી એને બિચારાને વિચાર કરવું પડે.
આજના જમાનામાં કોઈ બચત आज के ज़माने में कोई बचत तो नहीं होती है। अब महंगाई इतनी है कि दो हज़ार सात में आप अगर सोने के रेट देखना चाहो तो आठ हज़ार छः सौ का भाव था और आज इक्यानवे बानवे के अप्रोच है। अब आप खुद ही अंतर करो कि अठारह साल में इतना अंतर आ चुका है सोने में कि दस टका से भी ज़्यादा, मतलब इंसान को जैसे जैसे धीरे धीरे बढ़ता है उस तरीके से, जैसे अब स्कूल में पगार दो हज़ार सात या छः में टीचरों की पगार साढ़े तीन या चार हज़ार रुपये होती थी पर मंथ एवरेज, मतलब टीचर पाँच चार से पाँच घंटे तक काम करती है फिर उसको मिले। अब उसके पगार जिस हिसाब से देखना चाहिए छः से सात हज़ार है। जैसे सोने में बढ़ोतरी हुई ऐसे टीचर की पगार में भी बढ़ोतरी होनी चाहिए। अब लेबर, अब जैसे लेबर वर्क है, कंपनियों में जी I D C में काम करते हैं अपने अहमदाबाद में, अब जी I D C work है पंद्रह हज़ार, बारह हज़ार, दस हज़ार।
हर एक कमाने वाला,
अब वो इंसान अकेला कमा रहा है, बाहर से आया है, उसकी वाइफ है, साथ में बच्चे हैं, सबका पढ़ाई लिखाई। नॉर्मली बाहर से आने वाले लोग यहाँ पे किराया भी भरते हैं। एक रूम अगर आप लेने जाते हो तो साढ़े तीन से चार हज़ार होता है, प्लस उसका लाइट बिल। अब इंसान वो बारह हज़ार कमाएगा, वो बच्चों को पढ़ाएगा, क्या खिलाएगा, क्या कर पाएगा, कपड़े सब कुछ। चलो सरकारी स्कूल है, सरकार अपनी हेल्प कर रही है कुछ बच्चे, लेकिन पढ़ाई के साथ में बुक्स भी अपने को लानी है, बैग भी लाने हैं, दवाई है, मेडिसिन का चलो अपने अहमदाबाद के हिसाब से जन औषधि केंद्र हैं, वो भी अपने को थोड़ा इफेक्ट करते हैं, लेकिन खाना पीने में तो कुछ राहत नहीं है। दूध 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 दो हज़ार नौ का रेट पच्चीस या छब्बीस रुपये था लीटर, लेकिन अभी आप देखो sixty five sixty seven rupees या सेवेंटीज़ रुपीज़ के समथिंग।
उसका भाव ताल क्या है, कितना महंगा है?
एक गोल्ड की थैली लेने जाओ तो थर्टी फोर या थर्टी थ्री रुपीज़ की आती है। अभी बच्चों को क्या पिलाएं और क्या खिलाएं। अब ऐसा अब ऐसा बोलते हैं कि बच्चे कुपोषण के शिकार हो रहे हैं, जब पेरेंट्स के पास होगा ही नहीं तो वो खिलाएंगे क्या।
गेहूं, अनाज बाजार की क्या हालत है, अनाज और राशन की क्या हालत है?
राशन की हालत ये है कि आपदा आ रही है जगह जगह, भूकंप है, जगह जगह बिल्डिंगें खड़ी हो रही हैं, सबको ये लग रहा है कि चलो फ्लैट बनाओ, बिल्डिंगें बनाओ, ये बिल्डर्स को खेत वगैरह बेच रहे हैं। खेती अब होगी नहीं तो वो महंगा ही होगा।
तो डे बाय डे कितनी महंगाई बढ़ रही है, जैसे अनाज की बात करते हैं, फूड की बात करते हैं,
डे डे जैसे फूड की बात करते हैं तो फूड में जैसे गेहूँ दो हज़ार दस के एवरेज चौदह सौ रुपये की बोरी आती थी, अभी पैंतीस सौ की या बत्तीस सौ का गेहूँ एवरेज चल रहा है। को
तो अभी रेट है ऐसा कि हम बारह महीना का अनाज भर सकते हैं?
अभी रेट कुछ लोगों का पॉसिबिलिटी है तो वो भर भी सकते हैं, जिसकी कैपेसिटी नहीं है वो किलो किलो लाके अपना। अब वो बेचारे छुट्टक मजदूर होते हैं जो घरों में मजदूरी करते हैं, वो डेली सौ ग्राम तेल, नमक, थैली, आटा उतना ही लेके आते हैं जितनी उतनी ज़रूरत है। दाल वगैरह खा ही नहीं सकते, वो सिर्फ आलू पे चलाते हैं।
और खाद्य तेल का क्या भाव की हालत है?
खाद्य तेल का भाव दो हज़ार आठ का भाव नौ सौ रुपये था तेल का डब्बा, और अभी पच्चीस सौ से एवरेज होगा, चौबीस सौ पे।
तो किस तरह आपकी गृहिणी का बजट डिस्टर्ब हो जाता है?
डिस्टर्ब हो जाता है, पूरा डिस्टर्ब हुआ ही है, क्योंकि अभी महीने की पगार पहली तारीख या पाँच तारीख तक आती है। गृहिणी का लाइट बिल भरना, बिल भरना, किराना भरना, बच्चों की फीस भरना, उसके हाथ में लास्ट में कुछ नहीं आता। बच्चों को फिर नमक रोटी खिलाने के अलावा उनके पास कोई सिम्टम नहीं रहते हैं।
अब सरकार से यही है कि कुछ ना कुछ या तो पगार में बढ़ोतरी करें, टैक्स वगैरह जिनसे लेने हैं प्रॉपर टैक्स लें और जहां जिनको देना चाहिए उन लोगों के लिए सोचें।
અને કાળઝાળ મોંઘવારીમાં એક જમાનો હતો આપણે ત્યાં કે લોકો તેલના પાંચ ડબ્બા ભરતા હતા, એક સાથે તેલ પીલાઈ નાખે. ઘઉં તો કોઈ ત્રણ બોરી ભરી લો, સાફ કરીને આખું વર્ષ દળાવો. ચોખા બાર મહિનાના ભરો. અંકુર તુવેર દાળ સીધી પચીસ કિલોના બે કટ્ટા જતા. આ સ્થિતિ હતી. આવો વેપારીઓને પૂછીએ કે હવે આવી બલ્ક ખરીદીઓ થાય છે કે કેમ, કેટલા ટકા વર્ગ આવી રીતે એક સાથે તેલ, કઠોળ કે અનાજ ભરે છે, એનો વર્ગ કેટલો બચ્યો?
વેપાર તરીકે તો ગ્રાહકોની પરિસ્થિતિ ઘણી ઘટી ગઈ છે, કારણ કે પહેલાં ચોખા બાર મહિનાના લોકો બાર કટ્ટા ભરતા હતા, એકવીસ હજાર પાંચસોનો માલ થતો હતો. અત્યારે એની જગ્યાએ આજે ચાર કટ્ટા ચોખા ભરે છે, એટલે વેપારને અઢાર હજારનો લોસ. પહેલાં કરતાં પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ. અત્યારે ઓનલાઈન આવી ગઈ, ધંધા બધાના મંદા થઈ ગયા. ઘણી બધી પરિસ્થિતિ ઘટી ગઈ છે ગ્રાહકોની મોંઘવારીના કારણે. અત્યારે મોંઘવારી વધવાના કારણે પરિસ્થિતિ લોકોની ગ્રાહકની કફોડી થઈ ગઈ છે. ખરીદીમાં ખાસી બધી કટોકટી આવી ગઈ છે. જ્યાં તેલના ડબ્બા પાંચ ભરતા હતા એની જગ્યાએ અત્યારે ગ્રાહકો એક ડબ્બો જ ભરે છે ઓનલી.
હવે આમાં પહેલાં ઓનલાઈન ને સમજો મોલની અસરો તો હતી જ. પહેલાં જે અમે બિઝનેસ કરતા હતા સો ટકા એનો અડધો થઈ ગયો છે, પચાસ ટકા બિઝનેસ થઈ ગયો છે. લોકોની ખરીદ શક્તિ ઘટી ગઈ છે આ મોંઘવારીના હિસાબે. લોકોના પચાસ પચાસ પગાર હજાર પગાર હોય એ બી સંપૂર્ણ અનાજ ભરી શકતા નથી. થોડું થોડું સમજો દર મહિને લઈને ચલાવે છે અમુક લોકો, તો એવો વર્ગ બી છે. સમજો કે ભરવાની અસર એટલી, સમજો કે લોકોની ખરીદ શક્તિ પ્રમાણે અમારે જે અનાજનો ફૂલ પ્લેસમાં જે માલ નીકળતો હતો એ પચાસ ટકા ઘટી ગયો છે, એટલે એની ખાસી અસર છે અમારે ધંધા ઉપર.
તો બારમાસી અનાજ ક્રમશઃ કેટલો ઘટાડો થઈ ગયો, કેટલા વર્ષોથી કે બારમાસી અનાજનો ભરવાનો ઘટાડો જ થઈ ગયો?
લગ દર વર્ષે દસ દસ ટકા ઘટે જ છે. સમજો કે પહેલાં સો ટકા ભરતા હતા, પછી ધીમે ધીમે ઘટતું ઘટતું પચાસ ટકા થઈ ગયું છે.
બરોબર છે.
સમજો કે જે લોકો સો સો કિલો ચોખા ભરતા હતા એના ઠેકાણે અત્યારે સો કિલોવાળા પચાસ કિલો ઉપર આવી ગયા છે, પચાસ કિલોવાળા પચીસ કિલો ઉપર આવી ગયા છે.
પ્લસ ભાવ વધારો, એના હિસાબે ઘણી મોટી માઠી અસર પડી છે.
દર વર્ષે કેટલા ટકાનો ભાવ વધારો ઝીકાતો હોય?
દર વખતે સમજો કે તમારે આજે દસ પંદર ટકા દસ પંદર ટકા વધતા વધતા તો આજે જે તુવેરની દાળ આજથી સમજો ચાર પાંચ વર્ષ પહેલાં આજે ચાલીસ પિસ્તાલીસ રૂપિયા હતી, આજે સો રૂપિયા છે. વધીને એકવાર તો એકસો ને એંસી રૂપિયા થઈ ગયા હતા. છતાંય અત્યારે જો સો રૂપિયા લેખે છે, પણ કોઈને પરવડતું નથી એવી પરિસ્થિતિ છે. બહુ માઠી અસર છે.
અને ઘઉં ને બધા રેગ્યુલર અનાજની કેટલી માઠી અસર હોય? ઘઉંની વાત કરીએ, ચોખાની વાત કરીએ,
ઘઉંની વાત કરવા જાઓ તો બે હજારથી બાવીસો રૂપિયામાં સારા ઘઉં મળતા હતા. આજે એ પરિસ્થિતિ જોવા જાય તો ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા ઘઉંના રેટ થઈ ગયા છે.
કઠોળની કેવી હાલત છે? કઠોળ કેટલું મોંઘું થાય છે એના?
કઠોળ તો ઘણું અતિશય મોંઘું થઈ ગયું છે. નાના માણસને ભરવાની અતિશય તકલીફ પડે છે.
બરોબર.
આજે સો રૂપિયા કિલોથી નીચે કોઈ કઠોળ નથી.
તેલના ભાવ ક્યાં છે તેલનો ભાવની શું પરિસ્થિતિ છે?
તેલની એવી પોઝિશન છે ને કે તેલ આજે પંદરસો સત્તરસોનો ડબ્બો આવતો તો આજે પચીસો રૂપિયા ડબ્બો છે. આજે એ એની જગ્યાએ લીટર લીટરને પાંચ લીટર લેતા થઈ ગયા છે. એની ઘણી મોટી માસેટ હશે.
અને અંતમાં જેમણે સોમવારીના મીઠા ફળ ચાખ્યા છે, હે બે પૈસા લઈને જઈએ ને એ આટલા મોરા લઈને આવીએ, ત્રણ પૈસા લઈને જઈએ અને આટલા સિંગચણા લઈ આવીએ. એકવાર મોકલાઈએ તો ખરા, ભલે એ દિવસ જોવા ના મળે, પણ કેવા દિવસ હતા, કેવી સોંઘવારી, કેટલી ઓછી આવકમાં કેટલી મોજથી રહેતા હતા, એની યાદો તો જરીક મોકલાઈએ અંતમાં. આવો મળીએ આપણા બા દાદાઓને કે કેવી સોંઘવારી તમે જોઈ.
પહેલાંની તો વાતો એવી હતી કે ભાઈ અમે ત્રણ કિલોમીટર ચાલીને સ્કૂલે ભણવા જતા, સાયકલ જેવું કંઈ નહોતું, નોટ ચોપડી બધું સસ્તું હતું. જે પ્રિન્સિપાલ હાઈસ્કૂલના સાહેબો હોય એ કોઈ દાડો ટ્યુશન ફી ના લે, ફ્રીમાં ભણાવે. ત્યારબાદ અમે ડેરીની અંદર દરરોજ એક ગ્લાસ ભરીને દૂધ આપતા. એક રૂપિયે તારે લીટર દૂધ હતું, ત્રણ રૂપિયે ખોળ હતી, બે રૂપિયે ખોળ હતી, બે ત્રણ રૂપિયે બાજરી મણ હતી, ગોળ પણ બે રૂપિયે કિલો હતો. અને ત્યાર પછી ધીરે ધીરે ઓગણીસો ચુમ્મોતેરમાં અમદાવાદમાં આવ્યા તો પાંચ રૂપિયાનું સાડા પાંચ રૂપિયે તેલ થયું નવનિર્માણ પછી. તો અત્યારે જો લોકો મોટી મોટી વિકાસની વાતો કરે છે, મોંઘવારી સસ્તીની, એના માટે ધડખામાં આંદોલન કરેલું. એટલે પહેલાં ઘણી મોંઘવારી હતી, પણ માની લો કે ચુમ્મોતેરમાં અમે આવ્યા તો ચાર રૂપિયાને પંચોતેર પૈસા પગાર હતો. તેમ છતાંય પણ અમારું જીવન પાંત્રીસ રૂપિયાના ભાડાના મકાનમાં શાંતિથી અમે રહી શકતા હતા.
કેટલા સદસ્યો હતા પરિવારમાં?
પરિવારમાં ત્યાં અમે ત્રણ સદસ્યો હતા,
કેટલા રાજી ખુશીથી જીવતા હતા
શાંતિથી જીવતા હતા, કોઈ ચિંતા નહીં. પાંચસો રૂપિયામાં સરસ પૂરું થતું હતું અને બચત તો નથી થતી, પણ કહેવાનો મતલબ અમારું જીવન શાંતિથી જતું હતું.
અને બચત કેટલી થતી હતી?
જ્યારે અત્યારે શું છે કે આખું ઘરના છોકરા કમાય, બૈરી કમાય, ત્યાં હમણાં જેમ મેં વાત કરી ત્યાં કે નોટ ચોપડી એટલું બધું સસ્તું તમે ભણાવી શકો. અત્યારે માની લો કે પચાસ હજાર સાઠ લાખ રૂપિયા. અને ખરેખર જોવા જઈએ તો આજે તમે મોંઘવારીનો પ્રશ્ન ઉઠાવ્યો છે નિર્માણ ન્યૂઝના માધ્યમે, હકીકતમાં મોંઘવારી નો ડાઉટ દિવસે દિવસે પ્રગતિ થાય તો મોંઘવારી હોય, પણ આ મોંઘવારી ખરેખર કૃત્રિમ અને રાજકીય મોંઘવારી છે.
અમારા જમાનાની તો આપને વાત કરું ને તો પહેલાં વીસ પૈસે દૂધ લાવતા હતા અમે. અત્યારે દૂધની થેલીના ચાલીસ રૂપિયા થઈ ગયા છે અને ગોલ્ડ લો તો પાછા એમાંય બે રૂપિયા વધારે. એટલે પહેલાંની મોંઘવારીની તો આપણે વાત કરીએ ને તો અમારા દિવસો જતા હતા કે કોકને શાકભાજી ઓછું સસ્તું મળતું હતું, પછી ઘર ઘરની જે વસ્તુ હતી એ સસ્તી મળતી હતી. ખાસ કરીને તો મારે તમને એ યાદ કરાવવું છે કે પહેલાં રેશનિંગની દુકાનો હતી, એમાં બધું જ મળતું હતું, જેનાથી ઘર ચાલતું હતું. પહેલાં જે રેશનિંગની દુકાનો ચાલતી હતી એમાં તમે નહીં માનો કપડું આલતું મળતું હતું અને પેલું દાળ કોરમું જેને કહેવાય એ મળતી હતી, ચોખા મળતા હતા, મમરી મળતી હતી, અનાજ બધું જ મળતું હતું, તેલ મળતું હતું, બધું જ મળતું હતું. એનાથી જે ગરીબ માણસ હોય, મિડલ ક્લાસનો માણસ હોય, પોતાનું ઘર રેશનિંગની દુકાનથી લાવીને ચલાવી શકતો હતો. હા, ઠીક છે, કોઈ પૈસાવાળું હોય કરિયાણાની દુકાને જાય, એમને કંઈક વધારે વસ્તુ જોઈતી હતી, પણ ગરીબ માણસનું પૂરું થતું હતું. એ મેં જોયું છે, મારી નજર સામે જોયું છે. અને અમે પોતે જ જ્યારે પરિસ્થિતિ નવા નવા આપણા જોડાયા હોય, લગ્ન થયા હોય ને ઘર ચલાવવાનું હોય, ત્યારે મને ખબર છે, હું પોતે વીસ પૈસાનું દૂધ લાવેલી છું અને મેં એનાથી મહેમાન આવે તો ચા બનાવીને આપેલી છે, જે અત્યારે ના કરી શકો. અત્યારે તો મહેમાન આવે એ જ કોઈને પસંદ નથી. પહેલી વાત તો એ શિખર એવી વાતાવરણ થઈ ગયું છે ને કે પહેલાં તો તમે મામા માસીના ઘેર ચાર ચાર દિવસ, પાંચ પાંચ દિવસ રહો. અત્યારે તો મહેમાન આવે એટલે સામેવાળાને તમે જુઓ તો એવું થાય ક્યારે જશે, કેમ એમને એવું ભાવ નથી હોતો કે ક્યારે જશે, પણ એ પૈસા ખર્ચી નથી શકતા, સારી રાખી સારી રીતે રાખી નથી શકતા. પહેલાંના જમાનામાં તમે મહેમાન થઈને જાઓ તો ચોખ્ખું ઘી, કપડાં, તમને ધોતી હોય તો ધોતિયું આલે, સાડી હોય તો સાડી આલે, જે એને હાથમાં રોકડા પૈસા આલે, ચાર દિવસ રાખે ને એને સારું લાગે. એને ક્યાંય કોઈ પેલા પિકનિક સ્થળોએ જવાની જરૂર નથી પડતી. પહેલાં આ જીવન હતું ને બહુ સરસ હતું કે માણસ શુદ્ધ સાત્વિક ખાતો હતો. પહેલાંનું ઘીએ ચોખ્ખું હતું અને પહેલાંનું દૂધે ચોખ્ખું હતું. પહેલાં તમે નહીં માનો, અમે જે જોયું છે દિવસો જો પાછા આવે ને તો બહુ સારું છે.
હવે મોંઘવારીની વાત કરીએ તો એ વાતો યાદ કરતાં પહેલાં ભૂતકાળમાં જે પોલિટિકલ મુવમેન્ટો થયેલી હતી Gujarat માં, ખાસ કરીને તેલના ભાવ માટે, કે ઓગણીસો ચુંમોતેરનું નવનિર્માણ આંદોલન કે જેણે દેશની દશા અને દિશા બંને બદલી કાઢ્યા. એ ઉપરાંત ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈ કે જેણે ખાંડના ભાવ બજાર ભાવ કરતાં એકદમ ઓછા કરી કાઢ્યા. ઠીક છે, આ તો વ્યક્તિગત વાતો થઈ, પણ ખરેખર સામાન્ય જોવા જઈએ તો મારા જમાના, મારા ફાધરના વખતમાં જે વાત કરીએ તો તે વખતે જીવન જરૂરિયાતનું બજેટ સિત્તેરથી પંચોતેર ટકા હતું અને પરચુરણ ખર્ચ ઓછા હતા. જે આજના જમાનાના મોટા ખર્ચાઓ છે, ભણતર, મેડિકલ અને મોજ શોખ, આ બધા ખર્ચાઓ મારા બાળપણમાં કદાચ પંદર ટકા પણ નહોતા. છોકરાઓ સ્કૂલે ઘણી વખત થેલીમાં કપડાં નાખીને જાય, આ ચોપડા નાખીને જાય, ખુલ્લા પગે જાય, મા બાપ મૂકવા આવે નહીં, ચાલતા જાય ને ચાલતા આવે. ઉપરાંત અત્યારના છોકરાઓને જે ટાઈમ પાસ કરવા માટે જીમ, સમર કેમ્પો ને એ બધું જોઈએ છે, તો અમે લોકો તો ખુલ્લા તડકામાં ફરતા હતા, લખોટી રમીએ, ગીલી દંડા રમીએ, ભમરડા રમીએ, એમ કહીને અમારા ટાઈમે પાસ થતા હતા.
તો સસ્તાઈ કેટલી હતી?
મોંઘવારી કેટલી હતી દરેક બાબતે?
સસ્તાઈમાં તો એક વસ્તુ છે કે તમારી પાસે આવક હોય તો એ વખતે પણ સસ્તું હતું, મોંઘું હતું. આવક ના તો તે વખતે પણ મોંઘું રહેતું હતું. પણ તે વખતે આવક મેળવવાના સાધનો મર્યાદિત હતા, સામે ખર્ચા પણ એટલા ઓછા હતા, એટલે મોંઘું નહોતું લાગતું. જ્યારે આજે ખર્ચાના એરિયા વધી ગયા છે અને આવકો એટલા પ્રમાણમાં વધી નથી, જેથી મોંઘવારી લાગે છે. અને થોડી ઘણી મોંઘવારી જે છે શાસનકર્તાઓની ગેરરીતિઓને કારણે પણ છે.
એ વખતે તહેવારો એટલા ધામધૂમથી ઉજવાતા હતા. લગ્નમાં સોનાની ખરીદી કરવી હોય તો સાતસો રૂપિયા ભાવ હતો અને અત્યારે લાખ રૂપિયા પહોંચ્યો છે.
અને તહેવારો કેટલા સોંગવારીના જમાનામાં તહેવારો કેટલા મોજથી ઉજવતા હતા, દિવાળી હોય કે અન્ય તહેવાર,
દિવાળી દિવાળી હોય, હોળી હોય કે અન્ય તહેવાર, એકદમ બધા ઘરમાં આનંદથી ઉજવતા હતા.
અન્ય તહેવાર. બરોબર છે. અને
અત્યારે શું થઈ ગયું છે, મોબાઈલ ને ટીવી ને એ બધું ચાલુ થઈ ગયું છે, એટલે કોઈ કોઈ ભેગા બહુ થઈ ના શકે.
તો કેટલી સોંગવારી યાદ કરી શકાય એ જમાનો?
એ વખતે બહુ જ મોંઘવારી હતી. અમે લોકો બે બહેનો જ હતા, મારા પપ્પા રેલવેમાં હતા, પણ એ વખતે એટલી મોંઘવારી, સાડી સાતસો પગાર હતો પપ્પાનો, એમાંય અમે એટલા બધા જલસાથી રહેતા હતા. નાસ્તા વાસ્તા, ફ્રૂટ બધું લાવતા હતા.
એ માત્ર હવે આટલી મોંઘવારીમાં માત્ર યાદો એમાં જીવી રહ્યા છે એવું કહી શકાય.
યાદ જ છે,
કેટલી સોંગવારી યાદ આવે છે?
મોંઘવારી તો યાદ આવે જ ને. પણ હવે એવી મોંઘવારી થઈ ગઈ છે કે મોંઘવારીને કારણે લોકો બહુ તહેવારો ઉજવી નથી શકતા.
મોંઘવારીની વાત આજે કરીએ છીએ. મારી ઉંમર પંચોતેર પ્લસ છે. જ્યારે અમે દસ બાર ચૌદ વર્ષના હતા ત્યારનું યાદ છે કે ત્યારે તેલના ભાવ પાંત્રીસ રૂપિયાનો એક ડબ્બો હતો, તે પ્યોર સિંગ તેલ મળતું હતું પાંત્રીસ, અને દસ અને ચા બાર આના ચૌદ આનાની શેર ખાંડ મળતી હતી, અને આઠ રૂપિયા દસ રૂપિયા ચા ચાની ભૂકી કિલોને શેરના ભાવ હતા. એ વખતે કિલો હજુ અસ્તિત્વમાં નહોતું આવ્યું, કિલો ઓગણીસો અઠ્ઠાવન પછી આવ્યું, એટલે બધા શેરના ભાવ હતા મતલબ. અને સોનાના ભાવ વિચારીએ તો ઓગણીસો પંચોતેરમાં છસો રૂપિયા તોલો હતું, દસ ગ્રામ કે જે તોલો કહેવાય છે તે, અને આજે એક લાખ રૂપિયા છે. એટલે એ મોંઘવારીને આજની એક લાખ રૂપિયાની મોંઘવારી સાથે સોના હારે સરખાવો તો ક્યાં ઓગણીસો પંચોતેરના છસો રૂપિયા, અને જ્યારે દેશ આપણો આઝાદ થયો પિસ્તાલીસ ઓગણીસો પિસ્તાલીસમાં બાસઠ રૂપિયા સોનું હતું, અને એના પહેલાં એનો દસકા પહેલાં અઢાર રૂપિયા સોનું હતું.
જો મોંઘવારીની વાતો કરીએ અને મોંઘવારી એની સામે વાતો કરીએ તો નાનપણની અંદર અમે એક જ રૂપિયાની અંદર એલએન લક્ષ્મી મોડલ ટોકીઝમાં ચાલતા ચાલતા જઈ અને પિક્ચર જોઈને ત્યાંથી આરામથી સિંગ ખાઈ અને પેટ ભરીને એમને એમ પાછા આવતા હતા. એ જમાનાની એ મોંઘવારી હતી. સાથે સાથે મા બાપને ચાર ભાઈને ત્રણ બહેનો હોય, પણ ભાઈઓ બહેનો એવી સાથે એક જ રૂમની અંદર રહેતા હતા, તો કોઈ પણ જાતનું અડપલું અછડતું કોઈ ના લાગે અને મોંઘવારી એટલી એવી લાગે આપણને. મા બાપની જે કેળવણી અને કાળજી જે હતી કે સ્કૂલે જતાં પહેલાં જમવાનું હોય અને સ્કૂલે આવ્યા પછી તરત જ જમવાનું હોય, એટલે બહારના નાસ્તા ના હોય. સાથે સાથે અત્યારે જે મોંઘવારી ને મોંઘવારીની જે વાત કરીએ છીએ, યાદ કરો એક જમાનામાં મોરારજી દેસાઈએ ખાંડ ચપ્પલની સામે પણ સસ્તી કરી નાખી હતી. એનું કારણ એક જ હતું કે એમણે એક્સપોર્ટ તદ્દન ખાંડ બંધ કરી દીધેલી. અત્યારના જમાનામાં સામાન્ય વસ્તુ પણ એક્સપોર્ટ કરવાની વાત કરે ત્યારે સ્વાભાવિક રીતે એ લોકોને ડોલરો દેખાય. એ ડોલર દેખાવાના કારણે આપણી બધી જ વસ્તુઓ એક્સપોર્ટ થાય છે અને એક્સપોર્ટના કારણે અત્યારે મોંઘવારીને બદલે મોંઘવારી લોકોને દેખાય છે. હવે જો આજની તારીખે આપના દરમિયાન, આપના કેમેરા દરમિયાન મારી એક જ વિનંતી છે, જો તમે ખરેખર દુનિયાની બીજી બીજી સંપત્તિ, ત્રીજી સંપત્તિ અથવા દુનિયાની અંદર એમ લાગે કે અમારે સૌથી વધુ ડોલરો દેખાવા છે, એના બદલે તમે જો એક્સપોર્ટ બંધ કરી દો તો આ જ મોંઘવારી પહેલાંની જમાનામાં આવવાની સો ટકા શક્યતા.
નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત કાળઝાળ મોંઘવારીની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.